હરખું બીજું ગાવું લેવાય. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ એમ બોલતી જા.
જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ગોકુળ ગીર ગૌશાળા ભગુડા
ધામ.
તો આપણી શિકાર, કોમલ,
ભગવતી,
ભગવતી અને આ ઢેલર
ઢેલર આરામ કરી રહ્યું છે.
આપણી દોન ક્રિયા શરૂ થઈ ગઈ છે સાંજની. તમે જોઈ રહ્યા છો.
અમારે ભૂમિબેન દોઈ રહ્યા છે. અડધી મેં દોઈ, અડધી એણે દોઈ. તો આ અમારે સંજુને દોવન ક્રિયા ચાલુ છે. અમારે ભગતી હવે થોડુંક સમયમાં વયા એમ છે, ઢેલરને બે ને અમારે કોમલને દોઈ લીધી છે, ખાણ ખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ અમારું પશુધન અત્યારે બે ગૌ માતા દોવન ક્રિયામાં ચાલુ છે અને આપણે કાબેરની એ આગળ બાંધી છે જો કે. તો જોઈ શકો છો તમે, ગોરલને એ સામે ઊભ્યું છે અને કાબેર ટૂંક સમયમાં વયા છે એટલે એ અહીંયા વયા છે. અને આપણે એક તિલક ઘરમાં આટા મારે છે, તો એ પણ અહીંયા આવશે. તો આ અમારું દોવન ક્રિયા શરૂ છે અને સૌ પોતપોતાની રીતે કામ લાગી ગયા છે. તો આ અમારું પશુધન ગૌ માતા સંજુને દોવન ક્રિયા ચાલુ છે. તો જોઈ શકો છો તમે, અમારે ભૂમિબેન ઓછા દોવે એટલે એના મમ્મીને બીક લાગે છે કે આ હવે પાટું મારશે એમ, કારણ કે મોજ મસ્તી બહુ ગમે છે અમારે સંજુને. તો અમારે તિલક બેન ભગવતી બહુ તીખા છે, એટલે પાસે બેહવું પડે. તો આરામ કરી રહ્યા છે. સંજુ પણ મને સાંટવા આવે છે. તો જોઈ શકો છો તમે, અમારે સંજુને દોવાઈ ગઈ છે. તો આ અમારું નિત્યનું ક્રમો અનુસાર દોવન વિધિ પૂરી થઈ છે. તો જોઈ શકો છો, આ અમારી દોવન ક્રિયા. જય ગૌ માતા, વંદે ગૌ માત્ર. મળીએ પાછા નવા બ્લોગ.